નમસ્કાર દોસ્તો, કેરળના કોલ્લમમાં આવેલું જટાયુ અર્થ સેન્ટર પ્રકૃતિના ખોળામાં આવેલું એક અદ્ભુત સ્થળ છે. અહીં સમગ્ર વિશ્વમાં પક્ષીની સૌથી મોટી પ્રતિમા આવેલી છે. અહીં જટાયુની વિશાળ પ્રતિમા બનેલી છે, જે લગભગ 200 ફૂટ લાંબી, 150 ફૂટ પહોળી અને 70 ફૂટ ઊંચી છે. આ માત્ર સ્થાપત્ય કળાનો ચમત્કાર નથી, પરંતુ તે એક પૌરાણિક બલિદાનની અમરગાથા પણ છે. જ્યારે રાવણે કપટથી માતા સીતાનું અપહરણ કર્યું હતું અને પુષ્પક વિમાનમાં તેમને લઈ જઈ રહ્યો હતો, ત્યારે જટાયુએ માતા સીતાની રક્ષા કરવાના પૂર્ણ પ્રયાસ કર્યા હતા અને રાવણ સાથે યુદ્ધમાં અંતે પોતાનો જીવ ગુમાવ્યો. એવું માનવામાં આવે છે કે આ નેચર પાર્ક એ જ જગ્યાએ બનાવવામાં આવ્યો છે જ્યાં જટાયુએ ભગવાન શ્રીરામને માતા સીતાના અપહરણની જાણ કર્યા બાદ અંતિમ શ્વાસ લીધા હતા. ઉપરાંત જ્યારે જટાયુ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું હતું, ત્યારે જટાયુની એક પાંખ કપાઈ ગઈ હતી, જેને ધ્યાનમાં રાખીને આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે અને આ મૂર્તિને પણ પાંખ નથી. આ નેચર પાર્ક દરિયાની સપાટીથી લગભગ 1200 ફૂટની ઊંચાઈ પર આવેલો છે. જટાયુ અર્થ સેન્ટર નેચર પાર્કનું પૌરાણિક મહત્વ હોવા ઉપરાંત અહીં એક એડવેન્ચર સેક્શન પણ છે, જ્યાં paintball, laser tag, rifle shooting, rock climbing વગેરે જેવી ઘણી શાનદાર પ્રવૃત્તિઓનો આનંદ લઈ શકાય છે. આ સેન્ટર ધરતી માતા, પર્યાવરણ અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું માધ્યમ પણ છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.